Visavadar ના રાજકારણની અંદર અત્યારે હાલ ગરમાવો આવ્યો છે. જ્યારથી પેટા ચૂંટણી જાહેર કરવામાં આવી છે ત્યારથી જ ક્યાંક ને ક્યાંક Visavadarની અંદર લોકો પક્ષપલટા કરતા નજરે પડ્યા છે. પરંતુ જે અત્યાર સુધી Visavadarની અંદર જે પાર્ટીનું પલડું ભારે કહેવાતું હતું એવી આમ આદમી પાર્ટીમાં પણ મોટું ભંગાણ પડ્યું છે. શું છે સમગ્ર વિષય, જોઈશું આજના વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Visavadarની ચૂંટણી જ્યારથી જાહેર થઈ છે ત્યારથી ક્યાંક ને ક્યાંક Visavadarમાં રાજકીય ગરમાવો આવ્યો છે. આપણે જોયું હતું કે આમ આદમી પાર્ટીના જેટલા પણ નેતાઓ છે એ લોકોએ અત્યારે હાલ Visavadarમાં ધામા નાખ્યા છે, પરંતુ ક્યાંક હવે આમ આદમી પાર્ટીમાં મોટું ભંગાણ પડ્યું છે. જો વિગતવાર ચર્ચા કરવામાં આવે તો ખાસ કરીને વિસાવદર વિધાનસભાની ચૂંટણીમાં વધુ એક નવો વળાંક આવ્યો છે. આમ આદમી પાર્ટીની કાર્ય પદ્ધતિથી નારાજ થઈને આમ આદમી પાર્ટી Visavadarના જે વ્યક્તિ છે એમના સહિત અનેક એવા કાર્યકર્તાઓ છે એ લોકો ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે અને એને જ કારણે આમ આદમી પાર્ટીની જે ટીમ છે Visavadarની એમાં મોટું ભંગાણ થયું છે. ખાસ કરીને એવી પણ ક્યાંક વાત સામે આવી છે કે સુરત અને દિલ્હીવાળાનું મહત્વ છે, જ્યારે સ્થાનિક કાર્યકર્તાનું કોઈ જ મહત્વ નથી. તેમને ક્યાંક ને ક્યાંક સ્વમાનને ઠેસ પણ પહોંચી છે એવું પણ જણાવવામાં આવ્યું છે. અને ભારતીય જનતા પાર્ટી વિકાસના કામને જોઈ પ્રભાવિત થઈને ભારતીય જનતા પાર્ટી સાથે કાર્યકર્તાઓનું જોડાયા છે તેવું પણ ક્યાંક વાત છે તે સામે આવી છે. સૌથી પહેલા તો આ વ્યક્તિને જેમને આમ આદમી પાર્ટીથી માઠું લાગ્યું છે તે વ્યક્તિને સાંભળીએ.
તમે AAPમાં હતા ત્યારે જે આ બહારથી ઉમેદવાર આવ્યા, તમારે Visavadarમાં કોઈ સક્ષમ ઉમેદવાર નહોતા?
મારા Visavadarમાં આમ આદમી પાર્ટીમાં હરેશભાઈ સાવૈયા ટિકિટ માંગી હતી. ડોક્ટર હિતેશ વઘાસિયા તમને અત્યારે અપક્ષમાંથી લડે છે, બેટરી નિશાન છે ડોક્ટર હિતેશ વઘાસિયા. કાયદેસર અમે ઘણો છે 5-5 વર્ષ વિસાવદર હાટું જંગ કરી, લડ્યા હંધી પાર્ટીઓ આવીને ને મહેનત કરીને છેવટે બહારના માણસોને ટિકિટ આપી દે ને અહીંના માણસો 5-5 વર્ષ ખાલી મથે તો એને ટિકિટ તો ઠીક પણ કાંઈ આપતા નથી. આજ હું ઘણું તમને કહું છું, 7 વર્ષ ત્યાં હું આમ આદમી પાર્ટીમાં કામ કરું છું. આ લોકોએ મને હોદ્દો હજી નથી આપ્યો કે હું શહેર પ્રમુખનો તો ઠીક છે કે મહામંત્રીનો કે કાંઈ પણ હોદ્દો નહીં દેવાનો, હોદ્દા એ લોકો જ રાખે.
મતદારોને તમે શું કહેો?
મતદારોને એ જ અપીલ છે કે એક વખત આપણે અત્યાર લગીને આપણું શહેરને વંચિત રહ્યા છે, હવે કિરીટભાઈને મોકો દઈ, જો કિરીટભાઈ આપણા Visavadarનો નકશો બદલાવી દે એવી બાહેંધરી તો એના ભાષણમાં આપણે સાંભળ્યું છે ને બાહેંધરી આપે જ છે. તો મને એવો ભરોસો છે કે કિરીટ પટેલને જો એક મોકો આપણે આપશું ને Visavadarનો નકશો બદલાવી દેશે, એ મને એની ઉપર ભરોસો છે ને ખાતરી છે.
ભાજપમાં ભળવાનું કારણ?
ભાજપનું કારણ એક જ છે કે ભાજપનું સોચને વિચારધારણામાં આપને પસંદ આવી છે. આજ મેં એવું વિચાર કર્યો કે ભાઈ ભાજપ કામ જ કરવું હોય લોકોનું તો ભાજપમાં જ વયા જાવ, કે કેમ કે એક જ હવે ભાજપ જ કરે છે. આ લોકો તો અત્યારે કહે છે કે અમે આમ કરી દઈશું ને આમ કરીશું ને ઓલા મુદ્દા ઉઠાડીને ઓલા મુદ્દા ઉઠાડી, હકીકતમાં તો મુદ્દા નથી. ને મુદ્દા હતા તો આમ આદમી પાર્ટીની શહેરની જે ટીમ હતી તો એ કેમ ન ઉપાડે? બહારના માણસો એમ કે આ મંડળીમાં આમ થયું ને આમ હતું, આ ક્યાં હતા? આ જિલ્લા પ્રમુખને એવા જ હતા, તો તમારે નો મુદ્દા હતા તો ઉઠાવાય ને.
હું મતદારોને શું કહેશો તમે?
મતદારોને એક જ કહું છું કે આ ભાજપ સિવાય મતને આ લોકો ગરમ ફેરાવે છે. ખાલી માહોલ એવો કરે કે આમ આદમી તમારી પાસે તમને એક જ વાત કરે કે ગોપાલભાઈનું જોર છે ને આપ આપ આપ, એવું મળ્યું કાંઈ નથી. પબ્લિકને પૂછવા જાય, પબ્લિક તો એમ જ કે ભાઈ કિરીટ પટેલની અહીંયા ચાહના હે. ને સિવાય તમને કહેવા માંગુ છું, ઘર ઘર ગમે ત્યાં જાવ છે એક જ વિરોધ આવે કે આમ આદમી પાર્ટીને ખાલી ઉખા કરે કે અમે સહી અહીંયા કાંઈ છે જ નહીં, કિરીટભાઈ જીતે એમ નથી. ખરેખર એવું નથી. આવશે 30% મત મળશે આમ આદમીને, 70% શહેરમાંથી કિરીટભાઈ પટેલને મળે છે.
આપના gopal italia ઉપર પથ્થરમારો થયો હતો અને ત્યારે જે કાંઈ અફવાઓ આઈડી હતી, ખરેખર શું હતું?
પથ્થરમારો થયો હોય તો હું તમને એમ કહું, ગાડી લઈને ગયા હોય તો પથ્થરમારો થયો હોય તો ગાડીમાં ભૂખા પડે, માણાને લાગે. પથ્થરમારો થયો હોય તો લાગવું જોઈએ ને, એને પથ્થરમારો કે. પથ્થરમારામાં તમને ખબર પડે, હું પાણો ઘા કરું ટોરામાં તો એક કાદાને તો લાગે ને, પથ્થરમારો એને કહેવાય. હવે તમારે આઈતે આઈતે પથ્થરમારો, તમે પોલીસ સ્ટેશને જઈને હંગામો કરીને કે પથ્થરમારો થયો, પથ્થર પર લાગ્યું કે કી ગાડીમાં એક ગોબો પડ્યો, કી ગાડીનો કાચ ભૂલતો, ખાલી કયો મને. હાલો,
તમે ત્યાં હાજર હતા?
હાજર હતો, સભામાં હતો.
એટલે એવું કઈ બનાવ બન્યો નથી?
એવો કાંઈ બનાવ નથી. આ એક મુદ્દા ગોતે કિરીટભાઈ બદલામ કેમ થાય એ રીતના આ લોકોનું ષડયંત્ર છે, બીજું કાંઈ છે નહીં. બદલામ કરવા માંગે કિરીટભાઈને ને ભાજપને.
અલ્તાફભાઈ, આજે આપણે તમે આપ છોડી અને જ્યારે ભાજપમાં પ્રવેશ કર્યો છે, કારણ કોઈ?
કારણ સર એવું છે કે આપમાં હાવ લોલમ લોલ હાલે છે, કોઈ કોઈનો જવાબ દે નહીં. ગમે ત્યાં કાર્યકરને દોડાવો, તમે તોડવી રાખો કે આપને શાંતિથી ત્યાં કઈ જવાબ મળે નહીં, આપને ગણે નહીં. ને પ્લસ હવે આ લોકો દિલ્હીની ટીમ આવી છે, હવે એ હિન્દી ભાષા અહીંયા ગુજરાતીમાં આપણે કઈ એની ભાષા સમજી નહીં, તો આપણે થોડો આરો વારંવાર તોડાવી રાખે. પછી હંધાય સુરતી સુરતી હવે આ શહેરવાળાને અમે visavadar શહેરમાં એને સમજો ને તો અમારો શહેરવાળાની કઈ વેલ્યુ નહીં. સુરતી આ કે લડે છે ને દિલ્હીવાળા લડે છે. ટૂંકમાં લોકોના મતની જરૂર નથી એ લોકોને. સુરતી ને દિલ્હીવાળા જે કરે ને એ માન્ય રાખે. બાકી વિસાવદરની પબ્લિક આમ આદમીને આટલું મતો કે ગમે એ કરી રાખો તમે, કાંઈ લેવા દેવા નથી આ લોકોને.
આ વ્યક્તિ દ્વારા ખાસ કરીને એવું પણ કહેવામાં આવ્યું છે કે 7 વર્ષથી જોડાયા હોવા છતાં કોઈ પણ હોદ્દો મળ્યો નથી અને બહારથી આવનારાને ટિકિટ આપી દેવામાં આવે છે, એની પણ નારાજગી વ્યક્ત કરવામાં આવી છે. કારણ કે જ્યારથી Gopal Italia ને વિસાવદરની ટિકિટ આપવામાં આવી છે ત્યારથી પણ ક્યાંક રાજકીય ગરમાવો આવ્યો હતો અને ખાસ કરીને હવે આ વ્યક્તિ દ્વારા એવું પણ કહેવામાં આવ્યું છે કે 7 વર્ષથી તે આમ આદમી પાર્ટી સાથે જોડાયેલા છે, તેમ છતાં પણ તેમને કોઈ હોદ્દો નથી આપવામાં આવ્યો અને બહારથી આવનારને ટિકિટ આપવામાં આવે છે એ વાતની પણ તેમના દ્વારા નારાજગી વ્યક્ત કરવામાં આવી છે. બીજી તરફ gopal italia પર થયેલ પથ્થરમારાની ઘટનાને વખોડી કાઢી હતી અને સ્પષ્ટ જણાવ્યું હતું કે પથ્થરમારો થયો હોય તો કોઈને ઈજા પહોંચી હોય અથવા તો પછી વાહનમાં નુકસાન થયું હોય, પરંતુ આવી કોઈ જ ઘટના નથી બની અને તે પોતે પણ ત્યાં ઉપસ્થિત હોવાનું પણ તેમના દ્વારા કહેવામાં આવ્યું છે. કારણ કે જે રાત્રે બબાલ થઈ હતી visavadar ની અંદર તેના ઉપરથી પણ ઘણા બધા વિડીયો અને સોશિયલ મીડિયામાં ઘણા બધા વિડીયો સામે આવ્યા હતા, પરંતુ હવે એ વાતને પણ વખોડી નાખવામાં આવી છે. એટલે ખાસ કરીને હવે આમ આદમી પાર્ટી જે visavadar માં અત્યારે મજબૂત ગણાતી હતી એની જ અંદર મોટું ભંગાણ થયું છે અને અનેક એવા લોકો છે જે લોકો ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.